નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજે ગુજરાતમાં વરસાદનું જોર વધશે કે ઘટશે તેવી હવામાન વિભાગે આગાહી કરી છે. સાથે જ કેટલાક વિસ્તારોમાં ભારે તો કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ તમામ માહિતી વિશે આગળ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતમાં ક્યાંક સામાન્ય તો ક્યાંક હળવો વરસાદ વરસી રહ્યો છે. ત્યારે હવામાન વિભાગે ગુજરાતમાં આગામી પાંચ દિવસ સાર્વત્રિક હળવાથી સામાન્ય વરસાદની આગાહી આપી છે. ગુજરાતમાં ગુરુવારે રોજ સવારના છ થી રાતના આઠ વાગ્યા સુધીમાં પંચોતેર તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં વડોદરામાં સૌથી વધારે ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ વરસ્યો છે. ત્યારે આજે ગુજરાતના હવામાનનો મિજાજ કેવો રહેશે તે અંગેનું પૂર્વાનુમાન જોઈએ. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામશ્રય યાદવે હવામાન અંગેની આગાહી આપતા જણાવ્યું કે અત્યારે દક્ષિણ ગુજરાતમાં એક ઓફશોર ટ્રફ છે, પરંતુ આ સિસ્ટમ વીક છે, જેના કારણે ગુજરાતમાં હળવાથી સામાન્ય વરસાદનું જોર જ પૂર્વાનુમાન છે. આ પહેલાં પણ આ સિસ્ટમ દક્ષિણ ગુજરાતમાં હતી અને અત્યારે પણ છે. હવામાન વિભાગ પ્રમાણે આજે તમામ જિલ્લાઓમાં ગાજવીજ સાથે આગાહી છે, તો કેટલાક જિલ્લાઓમાં અમુક સ્થળે તો કેટલાક જિલ્લાઓમાં ઘણા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. જો કે કોઈ જિલ્લામાં અતિભારે વરસાદની કોઈ કોઈ જિલ્લામાં વોર્નિંગ હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી નથી. નોંધનીય છે કે સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ગાંધીનગરના ડેટા પર નજર કરીએ તો ગુરુવારે આઠ ઓગસ્ટના રોજ સવારના છ થી રાતના આઠ વાગ્યા સુધીમાં પંચોતેર તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ વડોદરામાં ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ વરસ્યો છે. ગુરુવારે સાત તાલુકાઓમાં એક ઇંચથી વધારે વરસાદ નોંધાયો છે. સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ગાંધીનગરના ડેટા પ્રમાણે આ તાલુકામાં વરસાદ વરસ્યો છે. વડોદરા નેવું મીમી, બોરસદ પંચાવન મીમી, જાંબુઘોડામાં ચોત્રીસ મીમી, જેતપુરમાં તેત્રીસ મીમી, સુરત શહેરમાં ઓગણત્રીસ મીમી, પેટલાદમાં અઠ્યાવીસ મીમી વરસાદ નોંધાયો છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.